ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. સવાર સવારમાં જો ફ્રી થઈ ગયા છે, કપડાં ધોવાના, વાસણ ઉટકવાના એટલું બાકી છે, કચરા પોતા થઈ ગયા છે, ભગવાનના દીવાબત્તી પણ થઈ ગયા છે. અને જો સવાર સવારમાં શાકભાજી વેચાવા એ કાંઈ તાજા તાજા આવે. જો મૂળા લીધા છે તાજા તાજા, એકદમ તાજા મૂળા છે, ધાણા પણ છે. અહીં દેશી ધાણા તો નથી મળતા, આવા જ ધાણા મળે છે. પાંચની બે પૂળી, જો અવડી અવડી એક પૂળી થાય અવડી. દસના ત્રણ મૂળા આવ્યા છે. તેજસ્વી બેન શું કરે છે? નાવા જઈ રહ્યા છે તેજસ્વી બેન, કંઈક બોલો.
કેમ છો મિત્રો, મજામાં ને? હું પણ મજામાં છું. નાવા જાઉં છું, પાણી લઉં છું.
પાણી લઉં છું નાવા માટે એમ કે. તેજસ્વી હવે નાવા જાય છે. તેજસ્વીને ઠંડીની નાવાની બહુ આળસ આવે હો મિત્રો. તમને આળસ આવે કે નહીં કોમેન્ટમાં કહેજો. ચાલો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો.
કેટલું નાનું તપેલું છે. કેમ છો બધા, મજામાં ને? તો મેં આજે છે ને આ ટાઈમ શટલ બનાવ્યું છે, એના વિશે લખ્યું પણ છે, તો તમે વાંચીને કહેજો કેવું લખ્યું છે. મેં તો આવું લખ્યું છે અને આ ટાઈમ શટલ દોર્યું છે. કોમેન્ટ કરી દેજો કેવું છે.
તેજસ્વીએ બરાબર લખ્યું છે કે નહીં મિત્રો કહેજો કોમેન્ટમાં.
ટાઈમ શટલ વિશે.
જો આવી રીતે બધું તેજસ્વીએ લખ્યું છે. તેજસ્વી બેન અમારે બેઠા બેઠા કાંઈક ને કાંઈક આવું કાંઈક કામ કર્યા કરે, પેન્ટિંગનું ને કાંઈક. શું કેવું છે હવે તેજસ્વી? એનું જો હોમવર્ક પણ લખાવે, એક સાઈડ લખવાનું ચાલુ છે.
તો તમે કોમેન્ટમાં કહેજો કેવું બન્યું છે.
ચાલો બ્લોકમાં આગળ બન્યા રહેજો. ફ્રેન્ડ, બપોરની રસોઈમાં છે વાલોળ, કાસા ટમેટાં અને તુવેરનું મિક્સ શાક, રોટલી, મૂળા અને છાશ. ચાલો જમવા. અમે જમીએ ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જમી લઈએ. આજે તેજસ્વીને મેથીનું શાક ખાવું હતું તો મેથી જોઈ તો મેથી નહોતી હમી કરેલી. પછી તેજસ્વી કે મમ્મી તો શું કરશું, બધાય ડબ્બા વીખા તો હમી કર્યા વગરની મેથી મળે. તેજસ્વી કે હું મમ્મી આખો દિવસ ઘરે બેઠી બેઠી હું તો કામ કરશો, બસ નકરું ખાઈ ખાઈને જાડી જ થશો, ફોન જોયા કરશો. આ મેથી હમી કરી નાખે ને મારી આટલું મેથીનું શાક કરી દેજે. જો મેથી બતાવું તમને. પછી આપણે તો મેથીનો ડબ્બો ઉતાર્યો નીચે અને મેથી સાળી નાખી. પાછી આ સાવણીનું તો કાંઈ ન આવેલું, આ એક નંબરની સાવણી છે, આમાં તો કાંઈ ન નીકળો. પછી આ બે નંબરમાંથી મેથી સાળી નાખી એટલું કચરું નીકળ્યું. મેં કીધું હાશ, એટલું તો નીકળી ગયું. ઘઉં, ધાણા, કાંકરા આપણે અને મેથી નથી જુદી પાડવાની, મેથી એમનેમ રહેવા દેવાની છે. કાંકરા, ધાણા અને ઘઉં એટલું વીણી લેવાનું છે. એટલે આપણે મેથી સાફ, પછી તેજસ્વી બેનને મેથીનું શાક બનાવી દેવું. તેજસ્વીનું ફેવરિટ છે મેથીનું શાક. કોને કોને ભાવે સૂકી મેથીનું શાક? જો ચાલો બ્લોકમાં બના રહેજો મિત્રો. તો કોબી બટેટાનું શાક, ટમેટો નાખીને મિક્સ શાક છે, રોટલી છે, મસાલા છાશ, રાયતું. તેજસ્વી બેન આપણા જમવા બેસી ગયા છે. તેજસ્વી આજે બપોરે નથી જમી, સ્કૂલેથી આવી નથી જમી, મોડું થઈ ગયું તો ટ્યુશનમાં વહી ગઈ હતી.
મસ્ત છે,
એટલે તેજસ્વી જો જમવા બેસી ગઈ છે, એને ભૂખ લાગી છે એટલે એનું તો જમવામાં જ ધ્યાન છે. જો
મસ્ત છે તો હાલો બધા જમવા.
તેજસ્વીને બપોરનું શાક પડ્યું હતું વાલોળનું, તો એ કે નહીં મારે એ નથી ખાવું, મને કોબીનું શાક કરી દે મમ્મી, કોબી બટેટાનું.
મને આ ભાવે છે.
તેજસ્વીને કોબી બટેટાનું શાક ભાવે, તે પછી પાછું કોબી બટેટાનું શાક બનાવ્યું. અત્યારે એના ભાગનું બપોરનું બધું એમનું પડ્યું છે, રોટલી શાકની નથી જમી, ટાઈમ નથી રહેતો ક્યારેક તો જમ્યા વગરની ટ્યુશનમાં વહી જાય.
ગરમા ગરમ છે.
ચાલો તેજસ્વી જમે ત્યાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ તેજસ્વી, જય દ્વારકાધીશ કહી દે બેટા.
જય દ્વારકાધીશ ફેમિલી, બાય.
જો મિત્રો, તેજસ્વીને આજે બહુ હોમવર્ક છે એટલે જમીન પાછી હોમવર્ક કરવા બેસી ગઈ છે. આવીને સ્કૂલેથી આવીને જમી નહોતી, ડાયરેક્ટ ટ્યુશનમાં વહી ગઈ હતી. જે બહુ હોમવર્ક છે. જો એની રાઇટિંગ કેવી છે, રાઇટિંગ જ કહેવાય ને કહેવાય તેજસ્વી?
હા, રાઇટિંગ.
જો આવા અક્ષર લખે તેજસ્વી બેન અમારા, ભાત દઈને લખે હો તેજસ્વી.
મને આવશે.
હાથમાં વીંટી પહેરી કેવી છે, પીળી છે, સોનાની છે કે
હમ તમે જોતી છે?
કોને કરાવી દીધી તેજસ્વી?
કોને કરાવી દીધી હોય? મારા મમ્મી પપ્પાએ.
હેતરા છે તેજસ્વી બેન, થોડાક હેતરા છે. આવી રાઇટિંગ થાય છે તેજસ્વીની. હવે હોમવર્ક પૂરું નહીં થાય ને ત્યાં સુધી મૂકશે નહીં કંઈ હોમવર્કને. જુઓ જો પાછું અલગ અલગ હોત ને લખવાનું હોય ને. બ્લેકથી લખવું, હવે બ્લુથી લખે.
કૃષ્ણ બ્લેક થી હોય.
તેજસ્વી ઓલો દ્વારકાધીશનું ગીત ગાતા હતા ને તો આવડે છે ગાતા?
હમ કયું? મને ના થાય.
અત્યારે હોમવર્કમાં છે તેજસ્વીને થોડું થોડું કંઈક ને કંઈક આવડતું હોય.
કયું? દ્વારકાધીશ વાળું?
હા,
કયું પણ?
લગ્નનું તો તમે બોલ્યું, ફટાણું ગાચ્યું છું ને માસીને મનસ્વી, ફટાણું ગાચ્યું છું ને તમે?
એને ખબર હોય ફટાણા ફટાણા આપણને ન આવડે.
ચાલો, બાય, ગુડ નાઇટ કહી દે મિત્રોને.
ચાલો, બાય, ગુડ નાઇટ, કાલે મળશું ફેમિલી.
ચાલો મિત્રો, bye, good night, like, share, subscribe કરી દેજો. હવે તેજસ્વી બેનનું હોમવર્ક ચાલુ રહે.